નડિયાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં ચીલ ઝડપની ઘટનાનો મામલો. વૈશાલી સિનેમા રોડ પર ધોળે દિવસે ચેન સ્નેચરોએ કરી હતી ચીલ ઝડપ. સ્નેચરો ગણતરીની સેકન્ડોમાં વૃદ્ધાના ગળામાંથી સોનાની ચેન તફડાવીને રફુચક્કર થયા હતા. દવા લેવા જતી સડસઠ વર્ષીય વૃદ્ધાના ગળામાંથી સ્નેચરો બાઇક ઉપર આવી ચેન ખેંચી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર મામલે પોલીસે અલગ અલગ સીસીટીવી તપાસી આગળની વધુ તપાસ હાથ ધરી છે, જેના આધારે એલસીબી પોલીસે આરોપીને ઝડપી પાડ્યો. પોલીસ દ્વારા આરોપી સોમપાલસિંહ મૂળ રાજસ્થાનનો હોવાનું સામે આવ્યું. આરોપી અને પકડાયેલ બાઇક ઉપર ચોરીનું હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા રિમાન્ડ મેળવવો મેળવીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આઠ ફેબ્રુઆરીના રોજ અ, નડિયાદના પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે મીનાક્ષીબેન કરીને છે ફરિયાદી, તેઓએ ફરિયાદ આપેલી કે તેઓ જ્યારે જઈ રહ્યા હતા ત્યારે તેમનું એક બાઇક સવારે તેમના ગળામાંથી ચેનનો દોરો ખેંચી અને ફરાર થઈ ગયેલા. પોલીસે આ બાબતે તપાસ હાથ ધરેલી અને એમાં સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરતા અ, કેટલાક લોકો આઈડેન્ટિફાય થયેલા અને એ બાબતે એલસીબી ખેડા અ, જિલ્લાની જે છે એણે સઘન પ્રયત્ન કરી અને આ કામે એક આરોપી જે છે સોમપાલસિંહ નારાયણસિંહ રાજપૂત ને અ, અટક કરેલ છે. તેની પાસેથી એક મોટરસાઇકલ પણ મળી આવેલ, જે મોટરસાઇકલ પણ અ, ગુનાહિત પ્રવૃત્તિમાં વપરાયેલી અને ગુનાના કામે હતી, તો તેને પણ રિકવર કરેલ છે. સાથોસાથ આ મીનાક્ષીબેનની જે ચેન ચોરીમાં સ્નેચ થયેલી એ ચેન પણ એલસીબીએ રિકવર કરેલ છે અને અટક કરીને આરોપી નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશને સોંપેલો છે અને હાલમાં આરોપીની પૂછપરછ, તપાસ અને અન્ય રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે.